કોઈના હૃદયમાં રહેવું એ દુનિયાનું સૌથી મોંઘું દસ્તાવેજવાળું ઘર છે. એ જ સંબંધ કાયમ જળવાય છે જેની શરૂઆત દિલથી થઈ હોય, જરૂરિયાતથી નહીં. કોઈ ચીજ સારી અથવા ખરાબ નથી, વિચાર જ તેને સારી કે ખરાબ બનાવે છે. શત્રુ અને રોગની ઉપેક્ષા ન કરો, કોઈ પણ શત્રુ નાનો નથી હોતો. બસ થોડું આપતા શીખી જાઓ, જગત તમારું નામ લેતા શીખી જશે. આપણું કોઈ જ ન હોવા છતાં સંપર્ક રાખવાનું મન થાય તેને જ સંબંધ કહેવાય. સવારની ચાય અને વડીલની રાય નિયમિત લેતા રહેજો, પરંતુ ગરીબની હાય અને નવરાની રાય કદી ના લેતા. ઘણીવાર એવા જ દીવા દઝાડતા હોય છે જેને આપણે પવનથી બચાવતા હોય. ગજબની મૂંઝવણ છે જિંદગીમાં. ક્યાંક સંબંધોમાં નામ નથી ને અમુક સંબંધો ખાલી નામના જ રહ્યા છે. મનુષ્ય સવારથી સાંજ સુધી કામ કરીને એટલો નથી થાકતો જેટલો ક્રોધ અને ચિંતાથી એક ક્ષણમાં થાકી જાય છે. જિંદગીમાં કેટલાક લોકો એવા હોય છે જે ક્યારેય મળતા નથી, પણ યાદ રોજ આવે છે. દરેક બાળક એવો સંદેશ લઈને આવે છે કે ભગવાન હજુ માણસથી નિરાશ નથી થયા. બીજાને સુખી કરવાની ભાવના રાખનારા જિંદગીમાં ક્યારેય દુઃખી નથી થતા. ઉદાહરણ ના બની શકો તો કંઈ નહીં, પણ કોઈનો દાખલો ના બનતા. મિત્રો, દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.